રક્ત પુષ્પ ગલમાલા, રક્ત પુષ્પ ગલમાલા, કંઠન કોણ સાજે? મૈયા જય અંબે ગૌરી. કેસરી વાહન રાજત ખડગ ખપર ધારી.
છે માતાની નવલી નવરાત્રિ અને આવ્યા છીએ આપણે ઘુમરડી, જે કહેવાય કે અત્યારે વૈષ્ણવદેવી સર્કલની બિલકુલ નજદીક એક જે કહેવાય છે જબરજસ્ત અહીંયા આયોજન, એટલે પૂછવાનું જ ના હોય. હું તો કહું છું ahmedabad ગુજરાતભરની અંદર સૌ પ્રથમવાર જે કહેવાય છે કે સૌથી સારામાં સારી અહીંયા તમને જોવા મળશે ઘુમરડી. તો આવો મિત્રો, આપણે સૌ સાથે અહીંયા મોજ કરીએ અને માતાના ગુણગાન ગાઈએ. આવી ગયા ઘુમરડી અને આપણી સાથે લોકો પણ મોજ કરશે. શું નામ છે?
અંજુ.
ક્યાંથી આવો છો?
કલોલથી.
તમને કેટલો શોખ ગરબાનો?
બહુ જ.
બહુ શોખ છે.
હા.
કેટલા વર્ષથી ગરબા ગાઓ છો?
નાનપણથી.
નાનપણથી.
gujarati છે તો ગરબા તો આવડે જ ને.
એવું છે. અને શું કરો છો હાલ?
BHMS.
Okay, ભણો છો?
હા.
ઓકે, કેવું છે ભણવાનું? સારું છે?
હવ, સારું.
ગરબાનો શોખ અલગ છે.
હા.
ક્યાં શીખ્યા હતા ગરબા?
જાતે, સેલ્ફ.
જાતે શીખ્યા. ઓકે, આપનું શું નામ?
નૈના.
નૈના, ક્યાંથી છો?
હા, કલોલથી જ.
કલોલથી આવે છો. કેવું લાગે છે અહીંયા ahmedabadના ગરબા?
હા, જોરદાર.
અહીંનું વાતાવરણ કેવું લાગે?
હા, સારું છે.
અહીંની ડિઝાઇન અને અત્યારે તમે બેઠા છો કેવું લાગે છે?
જોરદાર છે.
જોરદાર છે.
હા, વ્યવસ્થા બહુ સારી કરે છે.
લોકોને કહેશો ઘુમરડી ઘમરડી જ છે.
હા, ઘમરડી ઘમરડી જ છે.
તો આપણી સાથે જે કહેવાય છે અહીંયા ઘમરડી અને બીજા પણ મિત્રો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેવું લાગી રહ્યું છે અહીંયા તમને?
એકદમ મસ્ત મજા આવી રહી છે.
જબરજસ્ત ખરેખર. શું નામ છે આપનું?
હાસ તો દિયા.
દિયા. ગરબા તમે જાતે શીખ્યા કે કોઈ શીખવાડ્યા?
ના, જાતે જ.
જાતે ડાન્સ ક્લાસ ગયા હતા? કેટલા વર્ષથી ગરબાનો શોખ છે તમને?
6-7 વર્ષથી.
6-7 વર્ષ.
હજુ નાની જ છું હું.
એવું છે.
શું નામ આપનું?
મારું નામ હરી હરી, સોરી હો. જોરદાર, એક નંબર. હા,
ઘુમરડી એનું આયોજન કેવું છે?
એક નંબર છે બધું મસ્ત. થીમ પણ
અડધું અડધું.
થીમ પણ જોરદાર છે.
હા,
નિસર્ગ, નિસર્ગ સરસ, એકદમ બહુ જોરદાર, જબરજસ્ત. હા, એકદમ સરસ, જબરજસ્ત, મજા આવી જાય.
તો મિત્રો, આ લોકો પણ અહીંયા જે કહેવાય છે વખાણ થઈ રહ્યા છે ઘમ્મરડીના. તો આજે જે ઘુમરડીની અંદર છેક આપણા જે કહેવાય કે ગેસ્ટ અહીંયા જે રંગ રસિયા જે કલોલથી ahmedabad Vaishno Devi ખાતે આવે છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
બહુ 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 જ શોખ છે રમવાનો. બહુ બહુ જ મસ્ત વાતાવરણ છે, રમવાની બહુ જ મજા આવી. પહેલેથી જ શોખ છે ગરબાનો, નાનપણથી જ શોખ છે. એટલે બસ ક્લાસીસમાં જતા પહેલા, એટલે પછી આવડી ગયા, રમતા રમતા જ આવડી ગયા એ રીતે. હા, બસ એ રીતે.
વૃંદિત નામ છે મારું, કલોલથી. ના, મૂળ તો જામનગરથી, સૌરાષ્ટ્ર. એટલે અહીંયા સ્ટડી જ કરીએ છીએ કલોલ. ગરબાનો તો બહુ શોખ છે એટલે જ અહીંયા સુધી આવ્યો. હા, જામનગર. ahmedabadની તો વાત અલગ જ હોય, એટલે આ જ સારું લાગે. હા, ડેકોરેશન ને મસ્ત છે, મસ્ત છે બધું.
હું ઝીલ છું, હું કલોલથી જ આવ્યો છું. બધા સાથે સ્ટડી કરીએ. અરે, બહુ જ શોખ છે. ત્યાં તો ઘણા પણ અત્યારે મોટા ભાઈ સાથે રમતા રમતા આવડી. અરે, ahmedabadના ગરબાની વાત જ અલગ હોય ને. બહુ જોરદાર, બહુ જોરદાર. હા, ખરેખર બહુ જોરદાર.
જોડાયા છે. શું નામ છે આપનું?
કિશન લાઠિયા. આપણે આમ કલોલથી જ છીએ બધા, મારા ફ્રેન્ડ સાથે આવ્યા હતા ને એની સાથે. આ એનું વાતાવરણ તો બહુ સારું લાગે, કેમ કે ડેકોરેશન જે એ બધું બહુ સારું છે.
અંબાલાલ પણ આગાહી કરતા હતા, પણ આજે હવે એવું કહે છે અંબાલાલ કે હવે વરસાદ નહીં આવે, તો આ એક આનંદના સમાચાર છે. તો એના વિશે બે શબ્દો શું કહેશો?
હા, એ તો બહુ સારું, કેમ કે હમણાં વડોદરામાં જે ઓલું હતું ત્યાં બધાને તો ખરાબ થઈ ગયું ગ્રાઉન્ડ ને બધું, તો અહીંયા બહુ સારું છે કે આ વરસાદ નથી તે બધું.
ડેલી અહીંયા આવશો કે પછી?
હા, ડેઈલી ડેઈલી આવવાનું છે. કે બહુ ડેકોરેશન ને બધું બહુ સારું છે અને એનું વાતાવરણ પણ બહુ સારું છે એટલે.
તો મિત્રો, જે કહેવાય છે, જે નવયુવાન કહી રહ્યા છે કે વાતાવરણ એનું બહુ સારું છે, એટમોસ્ફિયર બહુ સારું છે અને જે ખાસ કહેવાય છે અલગ અલગ જે થીમ પર આ જે ઘુમરડી અહીંયા બનાવી છે એ ખરેખર આયોજકોને ધન્ય છે. કેમેરામેન ગિરીશ સાથે. તો આપણે આવી ગયા છીએ ઘુમરડી ઉપર અને અહીંયા માઈ ભક્તો સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. આપણી સાથે તમામ જે મહિલાઓ જોડાઈ છે, નાના નાના બાળકો જોડાયા છે. શું આપનું નામ છે અને કેવું લાગે?
હિના ચૌધરી. અને બહુ મસ્ત લાગ્યું, સુપર ડેકોરેશન, અને અમે છેક કલોલથી આવ્યા છીએ આવું બધું જોઈને, અને બહુ મજા આવી ખરેખર, આવા જેવું છે.
અહીંયા ખૂબ મસ્ત વાતાવરણ છે. અંબામાની મૂર્તિ છે, સુપર મૂર્તિ છે, ડેકોરેશન બી બધું મસ્ત કર્યું છે. ખૂબ સરસ વાતાવરણ છે અહીંયા.
આપ ક્યાંથી આવો?
ભાવના ચૌધરી, ગાંધીનગરથી. બહુ, હા, ગાંધીનગરથી, હા. બહુ સરસ, સુંદર, બહુ સરસ, મજા આવી.
આપણી સાથે બાલિકા પણ છે. બેટા, કેવું લાગે છે?
સારું.
સારું લાગે? ગરબા ગાવા આવે છે, સારું લાગે. શું નામ છે?
પાચવી.
પાર્થિવ. કેમનું ભણો છો?
કેવી.
ગરબા કોણે શીખવાડે, મમ્મીએ કે પપ્પાએ?
મમ્મીએ.
મમ્મી શીખવાડે. તમારા મમ્મી છે. શું નામ છે?
આશા ચૌધરી, ગાંધીનગરથી. હા, બહુ બધા થાય છે ગરબા, પણ અહીંયા ahmedabad જે આવ્યા છે ઘુમાડીમાં એ બહુ જ મસ્ત લાગ્યું. એનું ડેકોરેશન, વાતાવરણ બધું જ બહુ મસ્ત લાગ્યું, બહુ મજા આવી ગઈ.
સરસ, બધું સારું લાગ્યું ને ગાવાનું, વાતાવરણ.
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી. અહીંયાનું ડેકોરેશન એન્ડ ઓલ બહુ જ મસ્ત હતું અને અહીંયાનું એન્વાયરમેન્ટ પણ બહુ જ મસ્ત છે.
તો આ હતા આપણા ગાંધીનગરના મહેમાન જે ahmedabadની અંદર ઘુમરડી કરવા આવ્યા છીએ. આપણે ઘુમરડીની અંદર બીજા પણ ખેલૈયાઓ સાથે વાત કરીશું, જે યુવા ધન જે કહેવાય છે અત્યારે ગાંધીનગરથી, જે દૂર દૂરથી, કલોલથી આ લોકો અહીંયા ahmedabad ઘુમરડી જે કહેવાય છે વૈષ્ણવદેવી ખાતે આવ્યા છે. એમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
વિનીત. બહુ જ ડેકોરેશન બહુ જ મસ્ત છે. Literally we are enjoying this party plot and photos બી બહુ સારા છે, ડેકોરેશન બી બહુ સારું છે. લાઈક ગ્રુપ ફ્રેન્ડ સાથે આવ્યા છીએ અમે અને we are like enjoying the moment best, we are feeling best.
બહુ સરસ છે એનું ડેકોરેશન, ગાવાની થીમ બહુ મસ્ત જ છે અને જેના કારણે અમે ફ્રેન્ડ સર્કલ આવ્યા છે, બહુ મજા આવી ગઈ એમ. બહુ સરસ છે, જાણે મૂર્તિ જોઈને એવું લાગે કે હમણાં માતાજી કંઈક બોલશે અને આપણી જોડે ગાવા આવશે એવું મુમેન્ટ ફીલ થાય. અંબાલાલ બોલશે તો અંબાલાલ બી આવી જશે.
સહેજ પણ આમ લેવાય, સહેજ પણ આ અહીંયા કહેવાય, સહેજ પણ કચાશ નથી રાખી આ ઘુમરડીની અંદર. આપણા બીજા પણ શું કહેશો આપ?
બહુ જ મજા આવી અહીંયા. અમે નવે નવ દિવસ અહીંયા આવવાના છીએ, તમે બી આવજો. અહીંયાનું ડેકોરેશન ને બધું એટમોસ્ફિયર બહુ સારું છે અહીંયા. હા, બહુ સેલ્ફી પોઈન્ટ બહુ છે. હા.
ગરબા તો ગુજરાતીના મતલબ ખૂન ખૂનમાં ગરબા જ છે. ગરબા રમવાની બહુ મજા આવે છે અમને. 9 દિવસ જે નવરાત્રિના હોય છે એમાં બહુ મજા આવે ગરબા રમવાની. મતલબ ફ્રેશ થઈ જતા હોઈએ, અભ્યાસ ચાલુ હોય એમાંથી તો થોડું માઇન્ડ ફ્રેશ થતું હોય એ ટાઈમે, નવરાત્રિના ટાઈમે.
અહીંયા બહુ બધા ખેલૈયા આવી ગયા છે, અહીંયા હાજર છે અને આપણે બીજા પણ મિત્ર સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપનું શું નામ?
યાજ્ઞિક.
આપ ક્યાંથી આવો?
કલોલથી આવ્યું. હા, બહુ મસ્ત ડેકોરેશન મસ્ત છે, વાઇબ બહુ મસ્ત આવે છે. ઈચ્છા થાય છે કે રોજ અહીંયા જ આવી રમવા માટે અને સારી એવી વાઇબ છે, રોજ આવવાની ઈચ્છા થાય છે અને સારું મજા આવે છે રમવાની.
તો આ છે ઘુમરડી અને ઘુમરડીમાં આપણા લોકલાડીલા સોનલબેન અહીંયા ખાસ ઉપસ્થિત રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સોનલબેન, કેવું લાગી રહ્યું છે એનું એટમોસ્ફિયર, વાતાવરણ?
પહેલાં તો ખૂબ ખૂબ આભાર કે તમે મને અહીંયા આગળ આમંત્રિત કરી.
ઘમ્મરડીના વિશે શું કહું, માતાજીની આરાધના જ કહીએ આપણે, અને ગુજરાતીના તો લોહી લોહીમાં હોય ગરબા અને આરાધના. મને અહીંયા આવીને બહુ જ ગમ્યું, કારણ કે અહીંયા આ લોકોએ બધું જ છે ને, શું કહેવાય, ટ્રેડિશનલ ઓથેન્ટિક કહીએ ને એ રીતે કર્યું છે. કંઈ પણ આર્ટિફિશિયલ કે બોલિવૂડ થીમ રાખી નથી. એટલે મને અહીંયા આ એમના વાઇબ્સ છે ટોટલ, એ મને બહુ જ ગમ્યા.
એવું આખા ગુજરાતની અંદર, ahmedabadની અંદર આ જગ્યા કેવી લાગી તમને?
સાચું કહું ને તો મને બહુ જ દિલથી બહુ ગમી, કારણ કે આની ફીલ એકદમ કહીએ ને કે આપણે ગુજરાતીમાં એમ કહીએ પેલો રોટલો ને શાક, એના જેવી છે, ટ્રેડિશનલ વાઇબ આપે છે એકદમ જ. એટલે આપણને કહીએ કે આપણે આપણા આંગણા ઉપર આવ્યા છે રમવા માટે, કે નહીં કે આપણે પાર્ટી પ્લોટમાં ગયા છે, એવું ફીલ થાય છે આજે મને.
આપને ગરબાનો કેટલો શોખ?
મને ગરબાનો તો મારા બધા જ ફેન ફોલોઈંગને ખબર છે કે મને ગરબાનો મારા પગ છોલાઈ ગયા છે. આજે મારો છઠ્ઠો દિવસ છે ઓલરેડી. પ્રી નવરાત્રી 18 તારીખથી મારી ચાલુ થઈ ગઈ છે, એટલે હું બહુ જ ક્રેઝી છું ગરબા માટે. મારું શુભ નામ છે સોનલ નાયર. હું gujarati આર્ટિસ્ટ છું, એક્ટર છું અને એક ઇન્ફ્લુઅન્સર છું અને હું ahmedabadથી જ બિલોંગ કરું છું. Thank.
અને આપણી સાથે બીજા પણ એક મેડમ જોડે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરો. શું નામ છે આપનું?
મારું નામ પ્રિયાંશી છે.
ક્યાંના છો વતની?
હું વતની છું આમ કડીની.
કડીના છો?
હા,
ઓકે, તમને કેટલો શોખ છે ગરબાનો?
મને ગરબાનો બહુ જ શોખ છે.
એવું છે?
That's why અમે લોકો ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ ટોટલી ગરબા, અને અમારા સોનલબેન પધાર્યા છે આજે. સો અમારો યુનિક કોન્સેપ્ટ છે આખા ahmedabadમાં બધાથી અલગ. અમે લોકો એક દેવનાગરી લિપિ પર કામ કરી રહ્યા છીએ. સો એના ઉપર અલગ અલગ રજસ, તમસ અને સત્વ એમ ત્રણ કલરમાં ત્રણ માતાજીના સ્વરૂપમાં અમે આખું સેટઅપ કર્યું છે. બધાને મોસ્ટ welcome છે. તમે આવો, ઘમ્મરડીનો લાભ લો અને ખૂબ ખૂબ મોજ કરો અને ગરબાનો આનંદ લો. અમારા અહીંયા દરેક અલગ અલગ આર્ટિસ્ટ આવે છે, દરેક અલગ અલગ રોજ મંડળી થાય છે, તો તમે મોસ્ટ welcome છે. તમે ઘમ્મરડીનો લાભ લો અને એમાં મોસ્ટ બ્યુટીફુલ છે અમારા માતાજીની મૂર્તિ, તમને બહુ જ અટ્રેક્ટિવ લાગશે. તમે આવો, એમના દર્શનનો લાભ લો અને ઘમ્મરડીનો બી લાભ લો.
તો આપણે હતી જીજે 2ની ઘુમરડી, જે કહેવાય છે કે અહીંયા એકદમ જે સરદાર ધામથી બિલકુલ એકદમ નજીકમાં, અને અહીંયા મહિલાઓની સુરક્ષા જે કહેવાય છે સિક્યુરિટી બાઉન્સરો જબરજસ્ત છે. અને આવો આપણે બહુ સાથે મા અંબાના ગુણ ગાન ગાઈએ. વાહ ઘુમરડી વાહ! કેવું લાગે છે?
જોરદાર, મોજે મોજ.
મજા મજા? કેવું વાતાવરણ કેવું છે અહીંયા?
અહીંયાનું વાતાવરણ, એટમોસ્ફિયર બધી રીતે ગુડ છે. જે રીતનું એન્ટ્રીથી લઈને ડેકોરેશન બધું જે રેડ વ્હાઇટની પ્રોપર મંડલી ટાઈપ લાગી રહ્યું છે કે પ્રોપર અમે મંડલીમાં રમવા આવી રહ્યા છે.
કઈ કયું ડાન્સ ક્લાસ છે તમારું?
મારું પોતાનું યોમ ગરબા એકેડેમી વેજલપુરમાં મારા ક્લાસ છે. હું 4 વર્ષથી રમાડું છું. આખા ahmedabadમાં મારી જેવા ફાયર ગરબા કોઈ નહીં રમાડતું. હું પોતે નાના બચ્ચા 5 વર્ષથી લઈને બધા મોટા સુધી હું ફાયર ગરબાની બધું રમાડું છું. ઘુમરડી હું આટલા 3 દિવસ બધી જગ્યાએ અલગ અલગ વેન્યુ પર મને બોલાયા, પણ મને જે નોરતા અહીંયા ઘમરડીનું મને જે એન્ટ્રીથી લઈને બધું એટલું મસ્ત લાગ્યું, પ્લસ ડેકોરેશન એક નંબર, સુપર નાઇસ.
તો મિત્રો, અહીંયા નવે નવ દિવસ તમે મોજ કરી શકો છો અને ઘુમરડી કરી શકો છો. કેવું લાગે છે ઘુમરડી?
ઘુમરડી અમે બહુ નવું જે ટ્રેડિશન બનાવ્યું છે, જે એસ્થેટિક, જે મતલબ આજકાલ નવી ટ્રેન્ડ ચાલે છે, એ બહુ સારું એવું કર્યું છે.
એવું છે. તમને ગરબાનો કેવો શોખ?
હા, ગરબાનો એ ફૂલ શોખ એમ, ahmedabadમાં નવે નવ દિવસ જવાનું છે એવું, પણ ઘુમરડીમાં આજે પહેલો દિવસ છે ને એવું લાગી રહ્યું છે કે સક્સેસફુલ થઈ રહ્યું છે અત્યારથી. હા.
ધન્યવાદ. ઘુમરડીની અંદર આપણે ઘૂમતા રહીશું અને ગરબા ગાતા રહીશું. શું નામ છે આપનું?
વિરાજ પટેલ.
ઓકે, પાટીલ ભાઉ, ક્યાંથી આવો છો?
પાટીલ ની પટેલ. પટેલ.
પટેલ છો? ઓકે, ક્યાંથી આવો છો?
અમે કલોલથી આવીએ છીએ.
કલોલથી આવો છો.
હા,
કેવું લાગે છે વાતાવરણ ઘુમરડી?
બસ બહુ જ મજા આવે એવું છે. એકદમ એસ્થેટિક જેવું બનાવ્યું છે. અમે દર દિવસે અલગ અલગ જગ્યાએ ટ્રાય કરતા જ રહીએ છીએ, નવી નવી જગ્યા. અત્યાર સુધીની આજે ત્રીજા નોરતાની સૌથી બેસ્ટ જગ્યા લાગે છે મને. બહુ મજા આવે છે.
જે ખરેખર અહીંયા જે માતાના જે દેશી સ્ટાઇલથી જે ગરબા જે અહીંયા ઘમરડીમાં આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો કે અહીંયા ઘમરડીની અંદર માં અંબાના ગરબા આ રીતે અહીંયા એટમોસ્ફિયર જોવા મળે છે. શું નામ છે આપનું?
ભાવનાબેન.
પ્રવીણાબેન, ક્યાંથી આવો છો?
હું ગાંધીનગરથી, પણ મારા બેબીનું જ કર્યું છે ને એની મમ્મી છું.
એવું છો.
હા.
તો અત્યારે જે કહેવાય છે તો આપણે સાથે જે કહેવાય છે અહીંયા ગરબાનો માહોલ જામ્યો છે અને આપણે પણ ગરબા ગાઈશું. આવો હળો. તો જે કહેવાય છે આ તમામ જે ડિઝાઇન આપ જોઈ રહ્યા છો ઘુમરડીની અંદર, હું SUNIL BRAHMBHATT એક આજે તમામ જે કહેવાય છે ડિઝાઇનર સાથે આપણે વાત કરીશું, જેમનું નામ છે પ્રિયા બ્રહ્મભટ્ટ, આપણી સાથે છે. પ્રિયાબેન, શું કહેશો સમગ્ર જે આપણે તમારી જે કંપનીનું નામ શું છે અને તમામ જે કહેવાય છે આ જે તમે કર્યું છે તો શું કોન્સેપ્ટ છે આપણો?
મારી કંપનીનું નામ છે કીડાકાંડી અને અમે લોકો 110 આર્ટિસ્ટની એક કોમ્યુનિટી છે. અમે બધા સાથે મળીને કામ કરીએ છીએ. આ આખો અત્યારે બેઝિકલી લોકો ભગવાનમાં માને છે, લોકો માણસને પોતાની અંદર ભગવાન છે એ કોઈ શોધી જ નથી રહ્યું. તો આ આખો એક્સપિરિયન્સ દેવી વિધિન you એવો કન્સેપ્ટ છે. તો માણસ ત્રણ તત્વથી બનેલું છે, રજસ, તમસ અને સત્વ. તો અમારા ત્યાં તમે જ્યારે એન્ટર થશો તો તમે તમસ હશો, પછી તમે રજસમાં આવશો અને રજસ જ્યારે તમે જ્યારે તમે અમારા ત્યાં આવશો ત્યારે તમે એન્ટર તો તમે તમસની ફીલ આવશે, એટલે બ્લેક કલરની આખી ગલી છે. એનાથી આગળ આવશો તો રેડ, એટલે રજસ, એટલે મોહ માયામાં તમે પ્રવેશો છો. અને જ્યારે માણસને નેચર સાથે બધાને સ્વીકારી લે ત્યારે સત્વ બની જાય છે. તો એના પછી બધું વાતાવરણ વ્હાઈટ છે અને એક શૂન્ય છે વચ્ચે, જ્યાં બ્લેકઆઉટ છે. ત્યાંથી તમે આગળ શૂન્યની જર્ની, એટલે એકચ્યુઅલ દેવીની આરાધનામાં તમે પ્રવેશો અહીંયા શૂન્ય થઈને.
હું કહું છું કે આવું જ આયોજન તમને ક્યાંય ના જોવા મળે. બહુ સરસ આયોજન છે અને અહીંયા જે કહેવાય છે આટલા બધી ડિઝાઇનો જોશો, અલગ અલગ પ્રકારની જે કોન્સેપ્ટ જોશો અને ખાસ તો એનું ડેકોરેશન જો જોશો તો તમે ઘુમરડી કદાચ તમે જોયા વગર નહીં ચાલે. તો આવો સૌ મિત્રો, આપણે ahmedabadની અંદર જે કહેવાય છે વૈષ્ણવદેવીની બિલકુલ નજીક 200 મીટર અંતરે આવેલું ઘુમરડી નિહાળો અને અહીંયા ખરેખર તમારે મોજ આવશે. જુઓ, અત્યારે ઘુમરડી ઉપર છીએ અને આપણે ગુલાબ જે કહેવાય છે અહીંયા, અને ગુલાબમાં પણ બધા ઘણા બધા ગુલાબ અત્યારે અહીંયા રમવા માટે આવ્યા છે. એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
અદિતિ.
અદિતિ, કેવું લાગ્યું અહીંયા? બહુ મજા આવે છે ખરેખર?
બહુ મસ્ત.
બહુ શોખ છે ગરબાનો?
હા, ખરેખર. હા, શોખ છે.
આપણી સાથે બીજા પણ છે. આ ગુલાબ જે બનાવે છે, અહીંયા લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે અને ઘણા બધા આપણા મીડિયાથી થોડું ભાગવાનો પણ અમને એમને પ્રશ્નો તો અમે કરીશું જ, કેમ કે આ નવરાત્રિ તમારી છે. તો તમને અહીંયા કેવું લાગે છે?
Very nice decor and superb music. You have to come here and enjoy the Navratri festival. Thank you.
શું નામ છે આપણું? શુભ નામ?
Forum Zaveri.
Forum Zaveri. આપ ક્યાંથી છો?
Yes.
ahmedabad belong કરો છો? ગાંધીનગર, પાલડી સાઈડ છો?
પાલડી સાઈડથી છું હું. હા, સ્પેશિયલી હર્ષ શાહને સાંભળવા આવી છું અને ઘમ્મરડીનું ડેકોર જોવા આવી છું, પણ સુપર્બ સુપર્બ એક્સપિરિયન્સ.
Yes, thank you. તો આપણી સાથે જે ઝવેરી મેડમે જે વખાણ કર્યા છે અને હજુ તો અહીંયા હજુ ગેટ ઉપર છે અને અહીંયાથી છેક થોડા દૂર જશે ને અંદર જે વાતાવરણ છે એ જોશે તો એમને ખરેખર બહુ જ મજા આવશે. આપણી સાથે ઘણા બધા અહીંયા ચાહકો જે કહેવાય છે ગરબા રસિયાઓ આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું? નામ?
ચાહના.
ચાહના. કેટલી ચાહના તમને અહીંયા નવરાત્રી ઉપર ગરબા ઉપર છે?
બહુ બધી, અને I am a garba lover, so yeah, I love to do garba and I'm here.
Thank you. તો બીજા પણ આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
Avika Nagar.
Avika, કેવું લાગે છે આપને? સારું લાગે છે.
સારું લાગે.
કે આપણી સાથે બીજા પણ જે ગરબા લવર કહેવાય છે એ પણ આપણી સાથે જોડાયા છે. કેવું આપણે અહીંયા તમને કેવું ફીલ થાય છે?
બહુ જ સારું ડેકોરેશન તો દેખાય છે, માઇન્ડ બ્લોઈંગ છે.
એવું છે. આપ ક્યાંથી આવો છો?
હું સુરતથી છું પણ કલોલ મતલબ કોલેજ કરું છું.
સુરતથી.
યસ, સુરતી.
શું વાત છે, અહીંયા ભણો છો? સાથે જે કહેવાય છે એ બીજા પણ જોડાય છે. આપ ક્યાંથી છો?
ahmedabad.
ahmedabadથી છો. કેવું લાગે છે આપણે અહીંયા એનું વાતાવરણ, એટમોસ્ફિયર?
બહુ મસ્ત. સારું જ છે ahmedabad ને અમદાવાદીઓને બીજું શું જોઈએ? સારા ફોટા, સારા ગરબા, સારું ડેકોરેશન.
બાલિકાઓ સાથે વાત કરી અને ઘણા બધા મિત્રો આવે છે. જો આ પરિવાર સાથે પણ ભાઈઓ આવે છે અમારા. કેવું લાગ્યું આપણે પરિવાર સાથે આ જોઈએ?
બહુ સરસ.
બહુ સરસ છે. ક્યાંથી છો આપ?
અમે લોકો જીવરાજથી
જીવરાજ પાર્કથી આવ્યો, સ્પેશિયલી ગરબા માટે આવ્યો.
સ્પેશિયલી કરવા.
તો આપણી સાથે જુઓ, પૂરો પરિવાર આપણી સાથે છે. આ જે કહેવાય છે આખા પરિવાર સાથે, કેવું લાગે છે આપને?
બહુ સરસ છે, ડેકોરેશન બી સરસ છે. અહીંયા આગળ જે કર્યું છે, ભૂલભુલૈયા જેવું કર્યું છે, તો છોકરાઓને બી મજા આવે એવું છે.
તમને સેલ્ફી લેવામાં મજા આવતી હશે?
બહુ મજા આવી, બહુ સરસ છે લોકેશન. ગરબાનો બહુ જ શોખ છે.
તો આપણે અત્યારે હાલ જે કહેવાય છે બીજા પણ એક મિત્ર વડીલ છે આપણી સાથે, કેવું લાગ્યું છે?
બહુ સરસ છે, ડેકોરેશન બહુ સરસ છે અને સાઉન્ડ સિસ્ટમ પણ સારી છે, એટલે કોઈને ઊભા રહેવાનું મન ના થાય, તરત નાચવાની ઈચ્છા થાય, એટલું સરસ છે. ahmedabadથી જ છે. બહુ જ સરસ, બહુ જ સરસ.
તો આપણે અત્યારે હવે રજા લઈશું. ઘુમરડી જે કહેવાય છે અહીંયા વૈષ્ણવદેવી ખાતે જબરજસ્ત આયોજન છે અને અચૂક આપને નિહાળવા જેવું છે. જય હિન્દ, જય ભારત.